નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદ તાજપર રોડ પર બે બાઇક વચ્ચે અકસ્માત, પોલીસ કોન્સ્ટેબલ સહિત બેના મોત, એક વ્યક્તિને ગંભીર ઈજા. બોટાદ તાજપર રોડ પર બે બાઇક વચ્ચે સામસામે અથડામણ થઈ. આ અકસ્માતમાં બે બાઇક ચાલકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા. મૃતકોમાં બોટાદ સબ જેલમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રસિંહ ગોયલનો સમાવેશ થાય છે. બીજા મૃતક વ્યક્તિ ઓળખ હજુ સુધી બાકી છે, ઓળખ થઈ નથી. અકસ્માતમાં એક વ્યક્તિને ગંભીર ઈજાઓ થઈ છે. તેમને તાત્કાલિક સારવાર માટે સોનાવાલા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં જ બોટાદ રૂરલ પોલીસની ટીમ તરત જ ઘટના સ્થળે પહોંચી ગઈ. પોલીસે બંને મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે બોટાદ સિવિલ હોસ્પિટલ ખસેડ્યા છે. બોટાદ અકસ્માતના ચોક્કસ કારણો અંગે તપાસ કરી રહ્યા છે. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.